જોઈ રહ્યા છો prakopnews. નસવાડીમાંથી એક ભવ્ય દ્રશ્ય. નસવાડીમાં રામસેના ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રા સાથે શ્રીજીને ભાવભીની વિદાય આપવામાં આવી. ભાદરવા સુદ ચૌદશના પાવન દિવસે નગરમાં સ્થાપિત ગણેશ પ્રતિમાઓનું વિસર્જન ભારે ઉત્સાહ અને ઉમંગભેર કરવામાં આવ્યું. ઠેર ઠેર પંડાલોમાં ગણપતિ દાદાની આરતી ઉતારવામાં આવી હતી. ડીજેના તાલ સાથે અને ગણપતિ બાપ્પા મોરિયા અગલે બરસ તું જલ્દી આના ગુંજતા નાદ વચ્ચે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. યુવાનો અને ભક્તોએ રાસ ગરબા પર મનમૂકી ને ઝૂમીને ઉત્સવને વધુ રંગીન બનાવ્યો હતો. 10 દિવસના આતિથ્ય બાદ શ્રીજીને ભાવભીની આંખે વિદાય આપવા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. મુકેશ પરમાર, prakopnews, Naswadi. આદિ તેરઈ.